લીંબડી છોટા કાશી તરીકે ઓળખાય છે, ત્યારે અહીં વિવિધ શિવાલયો જેમ કે શ્રી જગદીશ આશ્રમ, નીલકંઠ મહાદેવ, કામનાથ મહાદેવ, રામેશ્વર મહાદેવ અને ફૂલનાથ મહાદેવ સહિત પ્રચલિત મંદિર આવેલ છે. પાવન શ્રાવણ માસમાં દરેક શિવાલયોમાં દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. દરેક શિવાલયોમાં હર હર મહાદેવના નાદ અને ઝાલર નગારા તેમજ દીપમાળાથી દિવ્ય, ભવ્ય અને અલૌકિક વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે લીંબડી એડીજાની રોડ પર ઝા સાહેબના દવાખાના સામે આવેલા ગણેશનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસને માનવ મેરામણ ઉમટી પડ્યું. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે. મહાપૂજા, આરતી અને પૂજન અર્ચન કરવામાં આવી હતી. આ પાવન શ્રાવણ મહિનામાં દરેક શિવ ભક્તો જપ, તપ અને ઉપાસનાથી શિવમય બની ગયા હોય તેમ લાગી રહ્યું છે. રિપોર્ટર દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા.